નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજી Uvach ચેનલ, રાઓલજીની રેશનલ સભામાં ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આપણા ભારતના પડોશી બંગલાદેશમાં રાજકીય ભૂકંપ થઈ ગયો એકદમ. પહેલાં આફ્ટર શોક તો આવતા હતા, પણ એકદમ જ બહુ મોટો ભૂકંપ થઈ ગયો અને પરંતુ ધરતી ધ્રુજી ઉઠી છે દિલ્હી સરકારની. હવે એના વિશે મેં વિડીયો બનાવ્યો હતો, ત્યાં અનામત આંદોલન ચાલતું હતું, અનામત હટાવવાનું. એ અનામત ભારત કરતાં જુદી છે એ વિશે હું તમને સમજાવી ચૂક્યો છું. હાઈકોર્ટે અનામત પાછી લાવવાનો શેખ હસીનાની સરકારે બે હજાર અઢારમાં એ રદ કરેલી, પરંતુ એ પાછી લાવવાનો ચુકાદો આપેલો અને એમાં આંદોલન શરૂ થયું. પછી આંદોલન થયું, એમાં દોઢસો છોકરાઓ સ્ટુડન્ટ્સ મરી ગયા અને ધમાલ થઈ, એટલે સુપ્રીમ કોર્ટે પાછું બધું રદ કર્યું. એટલે અનામ એ આંદોલન ઠંડુ પડેલું, પણ પાછું માફી માગે શેખ હસીનાને એવા બીજા કંઈ બહાનાઓ કાઢીને પાછું ચાલુ કર્યું. એમાં કોન્સ્પિરસી હોઈ શકે છે, પાકિસ્તાની જાસૂસી સંસ્થાની હોય, ચાઇનાની હોય, ગમે તેની હોય. બધા દેશોને એકબીજાની પાછળ આવા કાવતરા કરતા જ હોય છે, એ બધું સ્વાભાવિક છે, નોર્મલ છે. તો શેખ હસીનાના ઘર ઉપર હુમલો થયો, સરકારી મહેલ જેવા નિવાસસ્થાન ઉપર. પછી બહુ જ માઇલો સુધી સિક્યોરિટી હતી, પરંતુ બધું તોડીને હુમલો થયો. એનો મતલબ એવું થાય કે સિક્યોરિટી લશ્કર અને પોલીસની હશે, પણ લશ્કરે પણ આ વખતે સાથ નહીં આપ્યો હોય, કારણ કે પોલીસ પોલીસે દમન તો કરી ચૂક્યું હતું લશ્કર અને પોલીસ. હવે આ વખતે પણ એવું કહેવાય છે કે ત્રણસો છોકરાઓ સત્તાવાર રીતે સ્ટુડન્ટ મરી ગયા છે, પરંતુ બિન સત્તાવાર હજારેક સ્ટુડન્ટ મરી ગયા છે. અને વિરોધી party Bangladesh national party national પાર્ટીના વડા હોય અને બીજા બધા વિરોધીઓએ એમાં ભાગ ભજવ્યો હશે, નહીં ભજવ્યો એવું માનવાને કોઈ કારણ નથી. અને શેખ હસીનાને ભાગવું પડ્યું, રાજીનામું આપી દેવું પડ્યું. પિસ્તાલીસ મિનિટનો સમય હતો, એમાં એમને હેલિકોપ્ટર દ્વારા ઇન્ડિયા મોકલી દેવામાં આવ્યા હશે, આપણા પણ કોઈ હિડન એરપોર્ટ એરબેઝ ઉપર મિલિટરીના, અને ત્યાંથી પછી પ્લેન દ્વારા કોઈ અજ્ઞાત સ્થળે જવા રવાના થઈ ગયા છે, કારણ ભારત પણ સાચવી શકે નહીં એમને. અને અજ્ઞાત સ્થળ મોટાભાગે તો લંડન હોવું જોઈએ, ભાગ્યાના ભેરું. પાકિસ્તાનના સરમુખત્યારો ભાગે એટલે લંડન જતા રહેતા હોય છે. તો કોન્સ્પિરસી હોઈ શકે, ચાઇનાની હોઈ શકે, પાકિસ્તાનની હોઈ શકે, પરંતુ એને રડા એમાં શેખ હસીનાનો કોઈ વાંક જ નથી એવું તો છે નહીં. શેખ હસીના બે હજાર આઠથી સતત વડાપ્રધાન હતા, બે હજાર ચોવીસ સુધી ભારે બહુમતીથી ચૂંટાયેલા. તો અત્યાર સુધી એમની કોઈના કાવતરા ચાલ્યા નહીં, હવે જ કેમ ચાલ્યા? હવે કેમ ચાલ્યા? એટલે અને શેખ હસીના એક શું કહેવાય, સરમુખત્યારની જેમ શાસન ચલાવતા હતા એ તો દુનિયા જોતી હતી જ. કારણ કે લોકશાહીમાં તો પ્રજા સરકારો બદલતી રહેતી હોય છે, પણ સર પ્રજા સરકારને ના બદલે એના માટે સરકારના જે વડા હોય, વડાપ્રધાનો હોય કે પ્રમુખ હોય, જે હોય, એ પછી બધી ચાલો ચાલતા હોય છે. એ એ કંઈ સાવ અજાણ્યું તો હોતું નથી. વિપક્ષોને જેલમાં ઘાલી દેવા, જે ચૂંટણીઓ થાય એ ચૂંટણીઓ એમના તરફી કઈ રીતે કરવી એ બધું સરકાર સત્તામાં હોય ત્યારે તો એ પક્ષો કરતા જ હોય છે. સરકારી અધિકારીઓનો ઉપયોગ કરવો, વિપક્ષોને જેલમાં ઘાલી દેવા, વોટોમાં ગણતરીઓમાં ભાંગફોડ કરવી, ઘણું બધું કરીને પાછી સત્તા મેળવી લેતા અને એવી રીતે એ લગભગ સરમુખત્યાર બની ચૂક્યા હતા. એટલે એમનો વાંક નથી એ તો છે જ નહીં. મોંઘવારીને બેકારીને બિલકુલ ઇગ્નોર કરતા હતા. એટલે અનામત તો એક બહાનું હતું, અનામતનું આંદોલન ત્યાં એક બહાનું હતું. મૂળ મુદ્દો તો અતિશય મોંઘવારીને બેકારી છે કે તે હવે બધાને જોબો મળતી હોય, નોકરીઓ મળતી જ હોય તો અનામત હોય તો એ કોઈ કોઈ કાકોય ના બોલે. વર્ષોથી અનામત ચાલતી હોય પણ માફકસર બધાને ટાઈમસર નોકરીઓ મળતી હોય, જોબ મળતી હોય, રોજગાર મળતો હોય તો કોઈ આંદોલન ના કરે. પણ પછી જ્યારે આવી નોકરીઓ મળતી નથી અને બેરોજગારી વધી જાય છે એટલે પછી અનામત જેવા બહાના હેઠળ આંદોલન કરતા હોય છે લોકો. તો આવી રીતે તે આંદોલન થયું. શેખ હસીના સરમુખત્યાર જેવા બની ચૂક્યા હતા લગભગ, આમ પ્રચ્છન્ન સરમુખત્યાર કહીએ. અને આપણે પણ એ રીતે આપણે ત્યાં પણ તમે જુઓ, વિરોધ પક્ષોના દોઢસો દોઢસોને એકદમ સંસદમાંથી કાઢી મૂકવામાં આવતા હતા. વિરોધ પક્ષો ઉપર રેડો પાડવામાં આવે છે, એમને દબાવવામાં આવે છે અને આખું ટીવી મીડિયા ટીવી મીડિયા આખું કબજે કરી લે સરકાર, એવું એમણે પણ કરી લીધેલું.
આખું પત્રકાર જગત, મીડિયા જગત બધું એમણે કબજે કરી લીધેલું. એટલે પ્રજાને સાચી ખબર ના પડે. પણ ના પડે એવું તો હોય નહીં ને, ખબર પડ્યા વગર રે? <laughs> તમે ગમે એટલું છુપાવો, પાપ તો છાપરે ચડીને પોકારે. એટલે આપણે ત્યાં પણ આ જ નીતિ રીતિ ચાલી રહી છે, પણ છતાંય આપણે ત્યાં પણ આવો વારો આવી શકે છે. તમે જુઓ, ભારતની આજુબાજુ બધા દેશોના વારા આવી ગયા. શ્રીલંકામાં બેકારીને મોંઘવારીના લીધે પ્રજા તૂટી પડી, રાષ્ટ્રપતિના ઘરમાં ઘૂસી ગઈ, મહેલમાં ધમાલ કરી મૂકી. મ્યાનમારની પણ ખરાબ દશા થઈ ગઈ, નેપાળ ભિખારી થઈ ગયું છે, પાકિસ્તાન ભિખારી થઈ ગયું છે. તો આ બાજુ બંગલાદેશ થોડીક આપણી જોડે સારા સંબંધ હતા, એ પણ જુઓ તમે. એટલે બેકારીને મોંઘવારીનો જે મહારાક્ષસ છે ને, એ જાગ્યા વગર રહે નહીં, એ આંદોલન કરાયા વગર નહીં રહે. સરકારો એને છુપાવવા માટે ગમે તેટલા ટ્રાય કરે, બીજા બીજા વાળે છે પ્રજાને, મંદિરમાં વાળી દે છે, ભાઈ રામ મંદિર પાંચસો વર્ષથી રામ નતા આવ્યા તો ગયા હતા ક્યાં ભાઈ? <laughs> એવા ખોટા જાણે રામ કોઈ પુરુષ છે અને પાંચસો વર્ષથી ક્યાંક જંગલમાં બેસી રહ્યો છે, એનું ઘર નથી અને એને લાવવાનો છે કોઈ લાંબુ આયુષ ભોગવતો મહાપુરુષો, એને પાછો લાવવાનો, એ ટાઈપની વાતો કરતા હતા આ લોકો કે જે રામ હજારો વર્ષ પહેલાં થઈ ગયા છે. તો આવા બધા રીતે ઇમોશનલ કરીને જ પ્રજાને અવળા માર્ગે વાળવામાં આવે છે કે જેથી મોંઘવારીનું નામ ના લે, <laughs> બેરોજગારીનું નામ ના લે, એટલા માટે જુદા જુદા એજન્ડાઓ તરફ વાળવામાં આવતી હોય છે ઈરાદાપૂર્વક. પરંતુ રોજ હાંજ પડે પેટ તો ખાવાનું માગશે ને લોકો, નોકરી તો માગશે ને. એટલે તો એક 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 એ નોકરીની એક શું કહેવાય જગ્યા માટે હજારો અરજીઓ આવતી હોય છે. વચ્ચે નહોતું જોયું તમારો કંઈક પેલું રેલિંગ તૂટી ગઈ હતી. તો મિત્રો, આવી રીતે આપણી સરકારો પણ આ ધંધો કરી રહી છે. આ સરકારોએ અને પ્રચ્છન્ન સરમુખત્યાર મોદીજીએ આના ઉપરથી ધડો લેવો જોઈએ કે શ્રીલંકા, બંગલાદેશમાં અને શ્રીલંકામાં જે થયું એ આપણા દેશમાં પણ બની શકે છે. પરંતુ સરમુખત્યારોને એવી બુદ્ધિ નથી ચાલતી હોતી. પ્રચ્છન્ન સરમુખત્યાર છે આ તો. અને સરમુખત્યારોને એવી બુદ્ધિ નથી હોતી. એમને એવું હોય કે અમે જે કહીએ સાચું છે ને, અમે મહાન જ છીએ, અમે ગ્રેટ છીએ. એટલે એમના આ બધા મુદ્દાઓ ધ્યાનમાં જ નથી આવતા અને એમના આ બધા દાખલા નજરમાં નહીં આવતા હોય.
અને એ બીજી બીજા બહાના કે ભાઈ ચાઇનાએ કર્યું, ફલાણાએ કર્યું, કરે ચાઇનાએ કરે, પાકિસ્તાને કરે, પણ બે હજાર આઠથી શેખ હસીના વડાપ્રધાન છે તો ત્યાં સુધી, અત્યાર સુધી બે હજાર ચોવીસ સુધી ચાઇનાએ કાવતરા ના કર્યા? આઈએસઆઈ પાકિસ્તાનની જાસૂસી સંસ્થાએ કાવતરા ના કર્યા? કરતા હશે પણ સફળ નહીં થતા હોય. હવે સફળ થયા, કારણ કે પ્રજા અને આ બધા જ તમે જુઓ લોકપ્રિય નેતાઓ જે આ તમામ સરમુખત્યારો હોય કે પ્રચ્છન્ન સરમુખત્યારો હોય, એ બહુ જ લોકપ્રિય હોય છે શરૂઆતમાં, બહુ જ લોકપ્રિય હોય છે, પણ પછી જુઓ કેવી દશા થાય છે. હિટલરે બહુ જ લોકપ્રિય હતો, ગદાફીએ લોકપ્રિય હતો, પછી એમની દશા શું થાય છે જો, આમને ભાગવું પડ્યું. લોકશાહીના આદર્શ ગણાતા હતા શેખ હસીના, સ્થાપકના આદર્શ ગણાતા હતા, એમને ભાગવું પડ્યું. જુઓ, જે મુજીબુર રહેમાન સ્વતંત્રતાના જે રાષ્ટ્રપિતા જેવો એમનો બિરુદ હતા, એમના પુતળા અત્યારે તોડવામાં આવી રહ્યા છે. આપણી સરકારોએ, આપણા નેતાઓએ આ દાખલો મગજમાં ધ્યાનમાં રાખવો જોઈએ કે કાલે, આજે તમે લોકપ્રિય છો, કાલે તમારા પુતળા હશે તો પહેલાં તમે જીવતા હશો, તમને તોડી નાખશે લોકો અને તમારા પુતળાએ તોડી નાખશે. જો આ શેખ આ શેખ મુજીબુર રહેમાનનું પુતળું તોડ્યું ત્યારે મને આમ થોડુંક લાગી પણ આવ્યું કે આ માણસે બંગલાદેશને પાકિસ્તાનથી સ્વતંત્ર કરવા માટે જીવ આપ્યો, સમજો ને, જીવ આપ્યો એવું કહીએ તો એ ચાલે. જેલમાં રહ્યો, યાતનાઓ વેઠી, યુદ્ધ કર્યું, ભારતે એમને સાથ આપ્યો અને બંગલાદેશનું સર્જન થયું ઓગણીસો એકોતેરમાં. અને એવા એ પહેલાં એના વડાપ્રધાન બન્યા કે પ્રમુખ બન્યા જે હોય, અને પછી લશ્કરે બળવો કર્યો અને લશ્કરના સહકારમાં કાવતરા બાજુએ એમના ઘર ઉપર હુમલો કર્યો મુજીબુર રહેમાનના, અને બધાને ગોળીઓ મારીને મારી નાખી. એમના ઘર ઉપર એ ગોળીઓના નિશાન છે. નાના છોકરા સુદ્ધા મારી નાખ્યા હતા. પરંતુ એમની બે દીકરીઓ એ વખતે જર્મનીમાં હોવાથી બચી ગઈ હતી. શેખ હસીના જે અત્યારે ભાગ્યા એ અને એમની બીજી દીકરી હતી, બે દીકરીઓ જર્મનીમાં કંઈ કામે ગઈ હશે કોઈ કારણસર, તો એ ત્યાં હતી એટલે બચી ગઈ હતી. અને એ વખતે ઇન્દિરા ગાંધીએ જર્મન સરકારને વિનંતી કરી હશે કે ગમે તે કર્યું હશે, I don't know, પણ એમને સ્પેશિયલ પ્રોટેક્શન આપી અને એમને શોધી કાઢીને પ્રોટેક્શન આપી અને એમને દિલ્હી લઈ આવવામાં આવ્યા હતા અને રાખવામાં આવ્યા હતા. એમની એક બેન તો દિલ્હીમાં ટીચરની નોકરી કરતી હતી અને પછી બંગલાદેશમાં થોડું ઠાળે પડ્યું એટલે એમને મોકલ્યા ને પછી એ જીત્યા ખરા ચૂંટણીને વડાપ્રધાને બન્યા ને એની સામે પેલા હું નામ ભૂલી ગયો પાછા, વારા એ બીજા મહિલા જ હતા કોઈ, તો એ શેખ હસીના અને ખાલિદા જિયા એ વારા પરથી ચૂંટણી લડતા ને હામ હામી જીતતા હતા. વચ્ચે લશ્કરી શાસન પણ આવ્યું, વચમાં એ બે જણાએ ભેગા થઈને લશ્કરી શાસન વિરુદ્ધ આંદોલન કર્યું. બે વિરોધીઓએ ભેગા થઈ, ખાલિદા જિયા અને શેખ હસીના બે જણાએ ભેગા થઈને આંદોલન કરીને પાછા લોકશાહી પાછી લાયા અને આ પ્રચંડ બહુમતીથી બે હજાર આઠથી બે હજાર ચોવીસ સુધી કાલ સુધી એ રાજ કરતા હતા. પરંતુ પછી હવા ભરાઈ જાય છે, હવા ભરાઈ જાય છે. અને એ પછી સ્ટુડન્ટોએ જે આંદોલન કર્યું એ સ્ટુડન્ટોને રજાકાર એટલે દેશના ગદ્દાર ને બદ્દાર ને દેશદ્રોહી તરીકે સંબોધવાનું ચાલુ કર્યું. આપણે એવું હોય છે, આપણે ત્યાં એ દેશના હિતની કોઈ વાત કરે તો એને દેશદ્રોહી કહેવામાં આવે છે, કારણ કે એ ભાજપ અથવા મોદી વિરોધ વાત કરે. બસ મોદી વિરોધ કે ભાજપ વિરોધ કશું પણ ના બોલાય, તરત દેશદ્રોહી. પણ એ દેશ હિતની વાત હોય, મોદી કે ભારતનો એ કે ભાજપ એટલે ભારતનો એ, ભારતના હિત માટે કોઈ પણ માણસ વાત કરી શકે, દેશદ્રોહી ના હોય. બસ આ આવી જ ચાલ શેખ હસીનાને પણ હવા ભરાઈ ગઈ હતી, તો જો આ ભાગવા માંડ્યા. ભાગવું તો પડ્યું, પણ શેખ મુજીબુર રહેમાનના પૂતળાને પણ લોકોએ તોડી નાખ્યું ફટકા મારી મારીને, કે જે માણસે બંગલાદેશના સર્જનમાં જીવ આપ્યો હતો, પાછળથી જીવ આપ્યો હતો. પણ તો મિત્રો, અને કેટલી નફરત થઈ ગઈ. એક સમય આ બંગલાદેશની જનતા એમને ખૂબ ચાહતી હતી, એ જ આજે કેટલી નફરત કરે છે કે ઓસ્ટ્રેલિયામાં પણ બાંગ્લાદેશીઓએ જશ્ન મનાયો શેખ હસીના ભાગી એટલે. વિચારો, એટલે જે પણ ભારતમાં સરમુખત્યારશાહી અને પોતાની મનમાની ચલાવતા હોય ને એ નેતાઓએ ધડો લેવો જોઈએ આના ઉપરથી કે કાલે તમારી પણ આવી બુરી દશા આવશે. અઠ્યાવીસ અઠ્યાવીસ જણા રાજકોટમાં કોલસો થઈ ગયા, કોઈના પેટનું પાણી નથી હાલતું. પણ જે દિવસે એ આગ સળગશે ને એ દિવસે એ તમને કોલસો બનાવી દેશે. તો શેખ હસીનાએ આવી રીતે બહુ બધા વિપક્ષોને જેલમાં ઘાલી દેવા, પછી આખું મીડિયા પોતાના અંડરમાં લઈ લેવું, આવું બધું ઘણું કર્યું હતું. પરંતુ ભારત માટે એ સારા હતા, ભારત માટે મૈત્રી સંબંધ રાખતા હતા. ચાઇના જોડે ગયા હતા મદદ લેવા, પણ ચાઇનાએ અંગૂઠો બતાવ્યો હતો. ગમે તે હોય, પણ એમને ભારત માટે થોડી સહાનુભૂતિ હતી. પરંતુ હવે ભારતને પ્રોબ્લેમ થવાનો કે ત્યાં જે હિન્દુઓ રહે છે એમને તકલીફ થવાની જ.
ટોળામાં તો બુદ્ધિ હોય નહીં, ટોળો તો અક્કલ વગરનું હોય, એટલે ત્યાં જે કટ્ટરવાદી મુસ્લિમો હશે એ હિન્દુઓ ઉપર હુમલા કરશે. ઇસ્કોનનું મંદિર કૂટી બાળ્યું છે, હિન્દુઓના ઘર પર હુમલા ચાલુ થઈ ગયા છે, અને એના તમે હવે અહીં બેઠા બેઠા શું કરી શકો? કશું ના કરી શકો. એટલે આવી રીતે કોઈના ભોગે કોઈને ભોગવવું પડતું હોય છે. તો મિત્રો, આવી રીતે આ બધા હવે આપણી ટીવી ચેનલો કાગા રોળ કરે છે કે ચાઇનાની કોન્સ્પિરસી ને ફલાણું ઢીકણું, ભાઈ બધું સાચું, તો તમે કરો છો શું? <laughs> પહેલો સગો પડોશી એવું આપણા ત્યાં કહેવત છે. પહેલો સગો પડોશી એ આપણે, કારણ કે બીજો તો બધા દૂર હોય ને, આપણા જે અંગત સગા હોય એ તો બધા દૂર હોય. હવે અમે અહીં રહીએ છીએ, અમારી બે બાજુ જે ગોરા લોકો રહે છે એ જ અમારા પહેલા પડોશી છે. સામે ગોરા રહે છે, આ બે બાજુ ગોરા લોકો જ રહે છે. મારા ભાઈ તો ઇન્ડિયા રહે છે, બીજા સગા ન્યૂ જર્સી રહે છે, કોઈ ફ્લોરિડા રહે છે. તો એ બધાને કશુંક બી થાય તો એ બધાનું ફોન કરું, આવે એ પહેલાં તો આ બે બાજુથી કર આ ગોરા લોકો આવી જવાના ને હેલ્પ કરવા. તો પહેલો સગો પડોશી, એ સગ એ પડોશી જોડે સંબંધો સારા રાખવાના. અને અત્યાર સુધી આપણે જૂની સરકારોની જે પોલિસી હશે એમાં બધા સગાઓ આ પડોશીઓ જોડે સારા સંબંધો હતા, પણ ધીરે ધીરે, એવું નથી કહેતો ભાજપ સરકાર કોંગ્રેસ સરકારની એ ભૂલો હશે જે હશે, પણ અત્યારે બે હજાર ચૌદ પછી તો મોદીજી જ છે ને મોદીજી આવ્યા પછી તો એકેય પડોશી જોડે સારા સંબંધ રહ્યા નથી. થોડા ઘણા સારા હતા એ ગુમ થઈ ગયા. શ્રીલંકા જોડે સારા સંબંધ હતા, પતી ગયા. માલદીવ જોડે પતી ગયા. નેપાળ ચાઇનાના પડખામાં, બંગલાદેશ ચાઇનાના પડખામાં, અને હવે જે આવશે ખાલિદાજી એ ભારત વિરોધી, પાકિસ્તાન તો પહેલેથી જ વિરોધી. એટલે આપણી આજુબાજુ એક પણ પડોશી જોડે આપણે સારા સંબંધ નહીં તો એ મોદી સરકારની નિષ્ફળતા જ કહેવાય. ભલે એ રશિયામાં પુતિનની સોફામાં જઈને બેસી આવે, શું કામનું, પુતિન તો બહુ દૂર છે, ઠીક છે, પરંતુ આપણે એક પણ પડોશી જોડે સારા સંબંધો રહ્યા નથી એ મોદી સરકારની નિષ્ફળતા જ કહેવાય. ભલે ભક્તોને ના ગમે આ બધી વાતો, પણ આ હકીકત છે. અને હજુ પણ આપણા ત્યાં એક આશાવાદ એવો કરી શકીએ કે જો તમે આ બધા દેશો ભિખારી થઈ ગયા છે, મોંઘવારીને બેરોજગારીને તમે અવગણના કરશો તો કાલે આ આ બધા દેશોમાં જે બબાલ થઈ છે એવી થવાની છે. પાકિસ્તાનમાં જુઓ તમે, રોજ ચાલતી હોય માથાકૂટ. બંગલાદેશમાં મોંઘવારી ને બેકારી જ મુખ્ય કારણ હતું. જો તમે એમ માનતા હોય કે આંદોલન આંદોલન તો બહાનું હતું, આંદોલન અનામત તો બહાનું હતું. એવી રીતે શ્રીલંકામાં જુઓ, રાષ્ટ્રપતિના મહેલમાં લોકો ઘૂસી ગયા હતા અને તોડફોડ કરી હતી, બેકારી ને મોંઘવારી. બંગલાદેશમાં બેકારી ને મોંઘવારી, બ્રહ્મદેશ મ્યાનમારમાં પણ બેકારી ને મોંઘવારી, નેપાળમાં એ ખાવાના ફાંફા પડી ગયા છે, ચાઇનાની પડખે ઘૂસવા માંડ્યું છે. પાકિસ્તાનમાં ખાવાના ફાંકા પડી ગયા છે, ચાઇનાની પડખે ઘૂસવા માંડ્યું છે. આપણે ત્યાં પણ બેકારીને મોંઘવારી પુષ્કળ જ છે, પણ સરકારો બીજા રસ્તે ધ્યાન દોરે છે. પ્રજાનું મંદિર, મસ્જિદ, ફલાણું ઢીકણું, જ્ઞાન વાપીને રામ મંદિરને એવા નવા નવા મુદ્દાઓ કાઢીને સરકાર પ્રજાનું ધ્યાન ક્યાં સુધી દોરશે? ક્યાં સુધી દોરશે? હમણાં જ વિશ્વ બેંકે કહી દીધું કે ભલે તમે અત્યારે પાંચમા નંબરનું અર્થતંત્ર હોય, બીજા આવો, ત્રીજા આવો, ગમે તે આવો, પરંતુ કિંતુ પરંતુ કિંતુ પરંતુ અમેરિકાની માથાદીઠ આવકને એના ચોથા ભાગે પહોંચવા માટે તમારે પંચોતેર વર્ષ જોઈશે. અમેરિકાની માથાદીઠ આવક વર્ષે પંચ્યાસી હજાર ડોલર છે. ડોલરમાં પંચ્યાસી હજારને ગુણ્યા બ્યાસી કરીને ડોલરમાં કરી દેજો, ત્યાસી કરજો, બ્યાસી નહીં. અને કેટલા રૂપિયા થાય ગણજો, મને યાર ગણિત કાચું છે મારું. તો વર્ષે પંચ્યાસી હજાર ડોલરની આવક ભારતના માણસની માથાદીઠ આવક ભારતની થાય, એના ચોથા ભાગમાં પંચ્યાસી હજારના ચોથા ભાગે પહોંચવા માટે પંચોતેર વર્ષ લાગશે. ભારતની માથાદીઠ આવક ત્રેવીસો સિત્તેર ડોલર છે વર્ષે, ત્રેવીસો સિત્તેર ડોલર, અને અમેરિકાની પંચ્યાસી હજાર ઉપર છે. પંચ્યાસી હજાર ત્રણસો સિત્તેર હોય કે સાતસો ત્રીસ હોય, બહુ યાદ નહીં, પણ પંચ્યાસી હજાર આવક. તો મેં પોસ્ટે મૂકી હતી કે ભાઈ ચોથા ભાગની આવકે પહોંચો તો પંચોતેર વર્ષ થશે, તો એની એકચ્યુઅલ આવકે પહોંચતા અત્યારે જે છે પહોંચતા ત્રણસો વર્ષ થશે. સીધું જ કોને યાર, પણ ત્રણસો વર્ષ કે છાપાવાળા તો આંચકો લાગે. હે, ત્રણસો વર્ષ થશે હજુ આપણે આની માથાદીઠ આવકે પહોંચતા. એટલે પછી કહેશે એના ચોથા ભાગે પહોંચતા પંચોતેર વર્ષ થશે, એમ જરી માઇલ્ડ કરી નાખી વાતને. પણ તમે જ્યારે પં માથાદીઠ આવક બે હજાર ત્રણસો સિત્તેરમાંથી પંચ્યાસી હજારે પહોંચશો ત્યાં સુધીમાં અમેરિકા ક્યાં પહોંચશે? <laughs> એટલે આ સરકારો તમને ખોટા ચિત્ર બતાવે છે કે આપણે પાંચમા નંબરનું અર્થતંત્ર છે ને ત્રીજા નંબરનું થઈ જ થઈ જશે, નો ડાઉટ. બહુ જ વસ્તી છે ને બહુ મોટો દેશ છે તો થઈ જાય. માથા દીઠ આવક તો જુઓ, ગરીબોની સંખ્યા વધતી જાય છે એ તો જુઓ. રેશનિંગનો અનાજ, મફત અનાજ તમારે એંસી કરોડ લોકોને આપવું પડે છે એ તો જુઓ. એ બધું તો વિચારતા જ નથી. તો મિત્રો, શેખ હસીનાનો બિલકુલ વાંક હતો નહીં, એવું છે જ નહીં. શેખ હસીના બે હજાર આઠથી બે હજાર ચોવીસ સુધી એમણે જે રાજ કર્યું છે એમાં સરમુખત્યારની જેમ જ વર્ત્યા છે અને એટલે જ આ બધા આંદોલન થયા. અને એનું મુખ્ય કારણ છે બેકારી અને મોંઘવારી, બેકારી અને મોંઘવારી. અને આના ઉપરથી આપણે જો ધડો નહીં લઈએ તો આપણે ત્યાં પણ આવા આંદોલનો થશે. પણ એક આશાવાદ હું કહેતો હતો જે એ વાત અધૂરી રહી કે એક આશાવાદ એ છે કે નહેરુજીનો આભાર માનો કે એમણે લોકશાહીના પાયા એટલા મજબૂત નાખ્યા છે અને દેશ એટલો મોટો છે, લોકશાહીની જે બધી જે સંસ્થાઓ છે એટલી મજબૂત છે, ન્યાયતંત્ર છે મજબૂત છે, સુપ્રીમ કોર્ટ છે, તો આ બધી સંસ્થાઓના લીધે એમાં પણ સડો ઘાલવાનું ચાલુ કર્યું છે. ચૂંટણી પંચને પોતાના હસ્તક લઈ લીધું છે. ચૂંટણી પંચ પણ સરકારના આદેશો મુજબ કામ કરે છે, સ્વતંત્ર રીતે નથી કરતું. સીબીઆઈ, બીબીઆઈ આ બધી જે સંસ્થાઓ છે એનો સરકાર મનમાની રીતે ઉપયોગ કરે છે. એ એ બહુ જ ખોટું છે. મન ફાવે ત્યાં લોકોની પાછળ ઈડી ધકેલી દેવામાં આવે છે અને ભાજપમાં ઘૂસી જાય એટલે ઈડી આમાંથી ના એ કેસ પાછા ખેંચી લે છે. તો પણ મોટો દેશ છે, બહુ મોટો દેશ છે અને એટલે જ આવી રીતે એક સામટું આંદોલન થાય અને વડાપ્રધાનને ભાગવું પડે એવું બનવાનું નથી. આ બધા નાના દેશો છે એટલે સામટા પબ્લિક ઘૂસી જાય છે અને જલ્દી આવું બધું થઈ જાય છે, પણ બહુ મોટો દેશ છે એટલે એવું સામૂહિક આંદોલન થાય નહીં, એવું બને નહીં. અને નહેરુજીએ બહુ જ મજબૂત લોકશાહી તંત્ર નાખી ચૂક ચૂક ચૂકેલા છે, એટલે આપણે ત્યાં આવું ના બને એવી આશા રાખીએ. પરંતુ સરકારો અને ખાસ તો મોદીજી આમાંથી ધડો લે અને લોકશાહીને પાછી લાવે. જે પ્રચ્છન્ન સરમુખત્યાર બનીને બેઠા છે એના બદલે લોકશાહી ઢબે બધું ચલાવે એવી આશા રાખીએ. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.